ઝાલાવાડનું પાટગઢ પાટડી વિક્રમ સંવત અગિયારસો એકસાઠ ચૈત્ર વદ તેરસ સોલંકી વંશના પરદુહિતા, મખવાન વંશના પરમભાર્યા, પરમાર વંશના પરમભાણેજ, ઝાલા રાજવંશના જન્મદાત્રી કુડંબા અને ઝાલાવાડની જે જે પ્રજાના પૂર્વજોએ આ દેવીની દિવ્ય ઘટનાનું રૂપ નજરો નજર નિહાળ્યું અને પોતાના વંશની પરંપરામાં સ્થાપિત કર્યા એવા ઝાલાવાડીઓના કુળદેવી શ્રી શક્તિદેવી વિધાતા નિર્મિત લેખાનુસાર વચનબદ્ધ ચૈત્ર વદ તેરસ ઢોકળિયા તેરસ સદાખેદાત્મક દિવસે પોતાના પતિ, પુત્રો અને પ્રજાની હાજરીમાં મહાસતી સીતામાતાની જેમ અગ્નિ કે લાકડાના ઉપયોગ વગર ધાંધલપુરની ધરતીમાં અંતર્ધ્યાન થઈ શક્તિદેવીમાંથી મહાસતી શક્તિદેવી થયા. ત્યારથી ધાંધલપુરની ધરા ધામા નામે જગવિખ્યાત થઈ. એના ઐતિહાસિક પ્રમાણ પૂરતા શ્રી શક્તિ માતાજીના મંદિરો ઓરડા ગામના પાદરે ટોડાની દેવી તરીકે આજ નવસો વર્ષથી ઉપરથી GUJARAT, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને ખાસ કરીને GUJARAT ના અનેક ગામોમાં પૂજાય છે. જે ઘોર કાળે શ્રી શક્તિદેવી ધામાની ધરતીમાં અંતર્ધ્યાન થયા તે કાળે મખવાન મહાકુળમાં, ચૌલુક્ય મહાકુળમાં, પરમાર મહાકુળમાં, બાબરાલોકમાં, તોરણવૃત ગામોમાં હાહાકાર મચી ગયો હતો. પવન, પાણી, વૃક્ષો, પશુ પક્ષીઓ, પ્રકૃતિ, માણસ માત્રની સાથે જગત સ્થિર થઈ ગયું હતું. રાજાશાહીના વર્ષોના વાણા વીતી ગયા પછી રાજપરિવારો તેમજ ભાયાતોના સંયુક્ત ઉપક્રમે ધામાનું દેરું શિખરબદ્ધ મંદિર બન્યું, જે ઝાલાઓના સુસંપ અને સંગઠનનું સુંદર પ્રતીક બની આજે ધામાધામે જગવિખ્યાત થયું છે. ત્યારે આજે ચૈત્ર વદ તેરસના દિવસે ધામા ખાતેના દર્શનાર્થે ઝાલાવાડ સહિત સમગ્ર GUJARAT માંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
જય માતાજી. હું વિશુભા સતુભા ઝાલા, અખિલ GUJARAT રાજપૂત યુવા સંઘનો એક અધ્યક્ષ છું અને અત્યારે કન્વીનર છું. હવે આજે આપને બધાને ખ્યાલ છે કે આજે ચૈતર વદ તેરસ છે કે જ્યારે માતાજી અંતર્ધ્યાન થયેલા. અમારા શક્તિમાં જ્યારે અમારા હરપાલ દાદા સાથે જ્યારે લગ્ન ગ્રંથિ જોડાયેલા ત્યારે માતાજીની એક શરત હતી કે ભાઈ હું આવું પણ હું જો જાહેર થઈ જઈશ તો પછી હું તમારે છે ને મારું જે છે ત્યાંથી અમારું જે જીવન ત્યાંથી પૂરું થઈ જશે. એટલે જ્યારે એક આપને ખ્યાલ છે, એનો ઇતિહાસ છે કે જ્યારે મા શક્તિ જ્યારે ઝરૂખામાં હતા ત્યારે એક ગાંડો હાથી આવેલો, ત્યારે ત્યાં બાળકો રમતા હતા. ત્યારે તમે જે ઝાલા હતા એને શું છે, મૂળ અમારા તો આમ તો મખવાન હતા, મખવાનમાંથી મકવાણા થયા, પણ જ્યારે માતાજી અમને ઝાલી લીધા એટલે ત્યારથી અમે ઝાલા કહેવાના અને જે બીજા ચારણના હતા એને તાપલી મારી હતી, લોકો તાપલિયા ચારણ તરીકે એવું હતા. એટલે માતાજી સાહેબને જે જાહેર થઈ ગયા એટલે માતાજીએ નક્કી કર્યું કે હવે મારે ત્યાંથી અંતર થયા. એટલે મા શક્તિ અને અમારા કુંવર કુંવરીબા ઉમાબા બે ત્યાંથી આવતા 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 આજે ધામાના થડે પધારેલ અને ધામાના થડે તમે પવિત્ર જગ્યાથી અહીંયા મને માતાજી અને અમારા બે ઉમાબા બે ત્યાં અંતર્ધ્યાન થયા. ત્યારથી અમે અહીંયા દર ચૈતર વદ તેરસના દિવસ સમગ્ર ઝાલાવાડ સારા હિન્દુસ્તાનમાંથી બધા અહીંયા આવે છે અને માતાજીની આરાધના થાય. સવારમાં વહેલા પાંચ વાગે મહાઆરતી કરવામાં આવે છે. આખો દિવસ ત્યાં હવન હોય છે. એક હવનની અંદર ઓછામાં ઓછા તમને એકવીસ જણા બધા બેસતા હોય છે અને અહીંયા સતત એની ધાર્મિક ક્રિયા આખો દિવસ ચાલતી હોય છે અને અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન છે. એટલે દર વર્ષે અમે ખાસ તો અમે શું છે કે આવનારા દિવસોમાં દેશની બધા પરિવારની લોકોની સુખાકારી અને એની તંદુરસ્તીની બધું રહે એના માટે અમે માતાજીને પ્રાર્થના કરતા કે આવનારા દિવસોમાં દેશની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે.
વર્ષો પણ સારા અને બધા પરિવારમાં બધાનો સંપો જળવાઈ રહે આવા પ્રકારની અમે અહીંયા માતાજીને આરાધના કરી છે. એટલે આરાધના માટે દર વર્ષે બધા અહીંયા પધારતા હોય છે.
ઝાલાવાડની પાવન ધરતીમાં ધામા મુકામે સમસ્ત ઝાલાવાડના ઝાલાવાડ વાસીઓ અને ઝાલા ક્ષત્રિયો માતાશ્રી શક્તિ દેવી, જે ઝાલાવાડના દેશદેવી તરીકે પૂજાય છે, એમના અંતર્ધ્યાન દિવસ જે આજે ઉજવાઈ રહ્યો છે, એ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદરથી ભાવિક ભક્તો અને ક્ષત્રિય સમાજ માતાજીના દર્શને પધાર્યો છે. એ દિવસે આપણે જોઈ શકો છો, હવનાદિનું આયોજન હતું. મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો આપણે ત્યાં ધામામાં ઝાલાવાડ ક્ષત્રિય સમાજના નેજા હેઠળ યોજાયા છે અને ખૂબ જ સુંદર સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ચૈત્ર ચૈત્ર મહિનાના પ્રખર તાપના આટલા પ્રકોપ વચ્ચે પણ હજારો ભાવિક ભક્તોએ માતાશ્રી શક્તિ દેવીના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. આ તકે ઝાલાવાડ ઇતિહાસ સંશોધન મંડળના ભાઈઓ પણ આ દર્શનનો લાભ લેવા જોડાયા છે. એ નિમિત્તે સર્વેને આ દિવસનું મહાત્મ્ય વિશેષ પ્રગતિ કરે અને સર્વે વિદિત થાય એ કારણે આપણે આ કાર્યક્રમનું આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ. અસ્તુ, જય માતા.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.